જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સવાર સવારમાં મિત્રો આજે નીકળી પડ્યા, મોર્નિંગમાં નીકળી પડ્યા બરડામાં. આજ બરડામાં વરહાવાનો છે, બરોબર ને?
હમ બરાબર.
હા એમ. હા હા, બરડા ડુંગરનો કંઈ અદ્ભુત જ નજારો છે ભાઈ, જોતા જઈ. વરસાદી વાતાવરણમાં જાણે આમ ડુંગરને વાદળા આમ એકબીજા એકબીજા આમ જાણે આમ વાતો કરતા હોય ને એવું લાગે હો ભાઈ. રમણીય વાતાવરણ, એકદમ સુંદર, અતિ સુંદર.
હવે ઊંચા દેખાય થોડું ક્યાં.
વાહ વાહ, જાઓ જઈ બરડા ડુંગરની માલિપા ઘુમલી, ઘુમલીની માલિપા આશાપુરા માતાજીને એમ કહેવાય છે કે ડુંગર માથે જાણે ડુંગરે લીલી લીલા કલરની જાણે ડુંગર માથે પાઘડી ના બાંધી હોય મારા વાલા, એવા સીન સેનેરા સપાટા આવે છે હો ભાઈ બા. જય દ્વારકાધીશ મિત્રો, આજના દેશી મિની ન્યૂ બ્લોકમાં આપનું સ્વાગત છે. મિત્રો, એવી એક જગ્યા, એવું એક સ્થળ, તમે અહીંયા ઘણી વખત આવ્યા છો છતાંય વારંવાર આવવાનું મન થાય એવો એક આપણે ભાણવડ તાલુકાનો બરડો ડુંગર, કે બરડા ડુંગરની ગોદમાં એમ કહેવાય છે કે વરસાદી માહોલ છે અને વાતાવરણ એવું બધું સરસ મજાનું છે. વરસાદી માહોલમાં જાણે વાદળા ડુંગરું સાથે વાતો કરતા હોય અને ડુંગરે જાણે લીલી પાઘડી પહેરીને અડીખમ ઊભો હોય એવો આપણો આ બરડો ડુંગરમાં ભગવતી આશાપુરામાં બિરાજે છે. અહીંયા આ નવલખો જે ભારતની ઐતિહાસિક ધરોહર કહેવાય એવો આ નવલખો આજે પણ એમનો અડીખમ ઊભો છે. મિત્રો, તો આપણે આજે ભાણવડમાં બરડા ડુંગરની અંદર એવી જગ્યાએ જવું છે કે તમે ઘણી બધી જગ્યા એવી છે કે તમે નહીં પણ જોઈ હોય, તો તમે મારી સાથે મિત્રો વિડીયોમાં આગળ બની રહેજો. તમને બરડા ડુંગરની અંદર કેટલી એવી જગ્યાઓ તમને બતાવીશ, દેખાડીશ કે ન તમે નહીં પણ જોઈ હોય, કદી ત્યાં પણ નહીં ગયા હોય એવી એવી જગ્યાએ આપણે આજે બરડા ડુંગરની અંદર જવાનું છે અને આજે આખો દિવસ આપણે બરડા ડુંગરની મુલાકાત લેવાની છે. તો આગળ આપણે જઈએ છીએ. વરસાદી વાતાવરણ છે અને વરસાદનો માહોલ, જો થોડો ઘણો વરસાદ આવી જાય તો બહુ એટલે બહુ મજા આવે અને અતિરો આનંદ અને લીલી ઓઢણી જ્યારે ઓઢી હોય એવું અહીંનું દ્રશ્ય દેખાય છે. બધા મોડ થઈ ગયા. ભાઈ, અમે તમારે કહ્યું ને વાટ જોઈએ મલા વાળા બે કલાક થયા.
બરડામાં વરહે રે વરહે કછડામાં, વાલો થઈ વરહે રે ઘેડ અને ગીરમાં. જય માતાજી.
જય માતાજી.
પાલભાઈ મજામાં?
મજા મજા તો કયો, હાથી બીજી મજા કેવી?
વાહ વાહ, પહોંચી આવ્યો ભાઈ ટાણા, તમે ભૂગી આવ્યા.
ભાઈ ભાઈ
જય માતાજી.
જય માતાજી.
અચ્છા હો ભાઈ, આ ભાઈને તો જો રાજભાઈને તો મુરકતા હો ને, લક્ષ્મણભાઈ બારોટ જેવી શકલ આવે છે ને, તબલ તબલા. જય માતાજી. અદુ નાના
જય માતાજી.
જય જા.
જય ભીમનાથ મહાદેવ.
તો વાંધો નહીં, અમે એમ કે કેમેરો કે મેલી આવ્યા નથી ને,
આ હાદુ મામા આવી ગયા છો ભજીયાનો સામાન.
ના ના, ભાઈ, હાથમાં મરચા છે.
સ્વાગતનો એક દુઓ લલકારી નાખો પ્રભુભાઈ, એ સ્વાગતનો એક દુઓ લલકારી નાખો સીધો સીધો.
હે સીધો જ તો ક્યાં બે ટટકારીએ તો
હા હા, એવું કરવું બાપા. ગરમી વરી એવી
બાપા મેળ જ ના આવે બાપા.
નિરાતે નિરાતે હો બાપા, બહુ ગરમી વરી એવી એવું હોય તો. હાલે મોતિયા, આ મોતિયા ભેગો છે. હાલે
તો માધવપુર નો માંડવો અને વરી યાદવ કુળની જાન, પણ એમાં પરણે એ રાણી રૂક્ષામણી, અરે રે એને તોરણ આવે ભગવાન.
ભાઈ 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 ભાઈ, જો જો આ બરડા ગે હે બરડા ડુંગરની ગોદમાં એમ કહેવાય છે કે
હા
તે શું છે રાજભાઈ?
અરે રાજુભાઈ ધુવાડે રાજુભાઈ.
વાહ વાહ, હાચા હો ભાઈ, જઈને હાચા ભાઈ. લ્યો,
કૂતરો કડે ચડાવ દે જડી.
કૂતરો કડે ના ચડાવે.
અહાઢ મહિનો,
જોઈ લ્યો, ધોરી મહિનો ભાઈ.
ધોરી મહિનો હો વરસાદનો ભાઈ.
હા, અને એમ કહેવાય, હા, અહાડ મહિનો એટલે ધોરી મહિનો વરસાદનો.
આ રાજુભાઈ ધોરી મહિનો જ છે ભાઈ.
આમાં બારે મેઘ ખાંગા હોય.
આ આ મહિનામાં તો ખબર છે ગમે ત્યાંથી ના હોય ત્યાંથી આવવું પડે.
હા, આવું પડે, બારે મેઘ ખાંગા થાય, બારે મેઘ ખાંગા.
બારે મેઘામાં ખાંગા થાય ભાઈ.
વાહ વાહ. છેથી અમારા મોતિયો લાલિયો ને ટીલિયો બધા ભેગા જ છે આમાં. જોવું જોઈએ. હાલ હાલ મોતિયા, લાડવા બનાવો ને કે ભજીયા? અને હા ચડી એવો જો જી, અને હા ચડી એવો જરા જરા અઘરું તો છે, પણ વાંધો નહીં, ધીમે ધીમે ચડી જાઓ. જો જે કૂતરો મોતિયો અમારા ભેગો ને ભેગો જ છે. એ મહાદેવ ભીમનાથ મહાદેવના દર્શન કરવા. હાલ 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 હાલ.
આ બાપુરા છે, અહીં ક્યાંકથી કેળી જાય છે.
દોઢ કલાકમાં સડી ગયા.
આમાં આમાંથી કેળી.
આમ દેખાય એ જ છે કે આ બાપરા?
હા હા, એ જ છે.
ભોજો તો ચડે ને ભાઈ.
પહેલે વાર આપણે ગયા.
પાસે ઘેરે ઉઘડીએ બહુ.
ચોચા બારી એવું ને દેખાતા નથી એમાં ક્યાંય.
મામા, એકાદો દુઓ જરાક જવા દે મામા, દુઓ એકાદો લલકારી દે.
લલકારો લલકારો, હાવ સુનો સાનો આવે બરડાનું જંગલ આમ સુનો.
વનવાસમાં જતા હોય એવી વાત થયા.
હા, આ ડરા ડરા ના મુકાય. જય ભીમનાથ મહાદેવ. મિત્રો, આપણે આવી ગયા છે ભીમનાથ મહાદેવની જગ્યામાં. આ છે બરડા ડુંગરની ગોદમાં ભીમનાથ મહાદેવનું મંદિર. આ એવી જગ્યા છે, અહીંયા ઘણા બધા ઓછા માણસો પણ આવતા હોય છે. આ વીજવાસણ માતાજીના મંદિરથી અંદાજે બે ત્રણ કિલોમીટર આગળ છે, એટલે ઘણા બધા પ્રવાસીઓને અહીંની ખબર ન હોય, પણ આ એક પ્રાચીન અને જૂનું મંદિર છે. ભીમનાથ મહાદેવની મંદિર જંગલની વચ્ચોવચ્ચ જંગલની વચ્ચોવચ્ચ મંદિર છે. ને આ મિત્રો જો ઘણી વારથી વહેલા પહોંચે. કેટલી વારથી પહોંચ્યા મિત્રો તમે? ઘણી વારથી પહોંચી આવ્યા. મહાદેવ હર.
મહાદેવ હર.
જો આ મિત્રો બધા શ્રદ્ધાળુ છે. રામ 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 રામ. જય ભીમનાથ મહાદેવ. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે આપણે અહીંયા ભીમનાથ મહાદેવના મંદિરના દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ એક પ્રાકૃતિના ખોળામાં બિરાજતું ભીમનાથ મહાદેવનું મંદિર છે. આ મંદિરથી ઘણા બધા માણસો અપરિચિત હોય છે, કારણ કે અપરિચિત હોય છે એનું કારણ એ છે કે આ જંગલની વચ્ચોવચ્ચ આવ્યું છે અને ઘુમલીમાં વીજવાસણ માતાજીના મંદિરથી અંદાજિત ત્રણ કિલોમીટર ડુંગરની અંદર છે. અને તમને જો રસ્તાની ખબર ન હોય તો આપણે સોન કંસારીના માર્ગ જતા હોય એ માર્ગે ભીમનાથ મહાદેવનું મંદિર આવે છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લઈએ. આગળ આગળ વિડીયામાં જોતા આવજો. હર હર મહાદેવ. જો આ શ્રદ્ધાળુ મિત્રો, ભક્તો જો વહેલા આવી ગયા. મહાદેવ મહાદેવ, શિવ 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 શિવ. જોઈ લ્યો, જો આ બધા મિત્રો વહેલા પહોંચી આવ્યા છે. દર્શન કરી લઈએ હવે. સામ સદાશિવાય નમઃ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહા. હા, ઊંટ આવી ગયો ભાઈ, જો નીચેથી રાસણ પાણી લઈને. વાહ, હા, ભાઈ ભાડું તો મેન છે આમાં.
હાલ હાલ ઉભા ઉભા ઉભા, માર ખંભો ઉભા જણ થાય એમ. વાહ, જોઈ મેથી મોરે, લીંબુના રસ મોરાય, લીંબુ મોરાય ને ધૂમ ધખાર ભજીયા માટેની તૈયારી હાલે છે. જોજે ભાઈઓ બધા મિત્રો, વહેલા આવીને અમે તો ટૂંકમાં તૈયાર માથે ઓલું શું કહેવાય કે પાથળ માથે આવીને બેસી ગયા. લોકો આવીને બધી વ્યવસ્થા કરી પાથરણા પાથરણા. પરબતભાઈ, ખોટી વાત છે?
ના ના ભાઈ,
ધન્યવાદ દેવો પડે આ ભાઈને. આપણે તો ખરેખર પાથળ માથે ભાઈ આવીને બેસી ગયા.
આપણે સીધા લોકો બિચારા બધી મહેનત કરે છે, તે ભાવના એની બધીની એવી.
હા હા, પાથળ માથે આવે. હા, મહેનત ના સાચા છે ભાઈ. જોજે, મેથી બનાવવાની, મેથીવાળા ભજીયા બનાવવા છે ભાઈ. જોઈએ, હા, જોયું ને લીંબુનો રસ એ આવી જાય, મોજ આવી જાય ભાઈ. લીંબુ બીંબુ બધું જમાવટ વાળું. ઝીણી ઝીણી મરચાની કટ ઝીણી ઝીણી મરચાની કટકી કરે છે. જોજે કેમ છે સુધારવાની ટેવ. આ હું ઘરેથી ટેવ આવે ને, ઘરેથી ટેવાયેલું હોય ને એટલે અમારાથી કઈ અનુભવ હોય નહીં ભાઈ, ઘરના અનુભવ.
પાછા એ ભાઈ ને બાઈએ નામી છે, ઘરવાળા હથવારો હારો છે.
હા હા, એટલે કોણથી હથવારો નામી હોય એમ ને. મને એ કઈ અનુભવ હોય ને એટલે ખબર ન હોય કઈ એમ.
હા, તમને કઈ અનુભવ તો હોય નહીં, એ ભાઈને અનુભવ.
ભાઈ ભાઈ, મહાદેવ મહાદેવ, ભાઈ ભાઈ.
અમારું કોઠા વીસું.
ચા શું છે? ચા ચા ચૌદમું.
હા, બહુ મજા આવી કા નાના?
વાહ વાહ વાહ, મહાદેવ.
ભજીયા બનાવ્યા. હા હા, આજે ભજીયાની તૈયારી હાલે છે. જોજે, રેડિયા જેવો ઘાટો રેડિયા જેવો જોતા ખરી બધો સામાન નીચેથી લઈ આવ્યા.
સંતોરીના સુરના દોર દોરાય છે. બાપુ એમ કહેવાય છે કે સુરને આમ ભેગા કરતા હોય એવા માહોલમાં
મિત્રો, તમે પણ અહીંયા આવો બરડા
અહીંયા આપણે
ચાની ચુસ્કી મારતા અમારા રાજુભાઈ
ડુંગરમાં.
ખંભાળિયાના ભગાની સાયા ટૂંકી પડે.
કદડસિંહ. વાહ ભાઈ વાહ.
હા, ભગાની ચા પણ ટૂંકી પડે છે એમ અમારા પરબતભાઈ કરમુર કહે છે હો ભાઈ.
આ માલાભાઈ જોજો.
જોજે, રેડી રેડી ભાઈ.
મહાપ્રભુ પ્રસાદી મહાદેવની હર. વાહ વાહ.
દયાળુ હાલો મારા ભક્તો, ગણેશ મનાવાન જાય.
ઉમિયાજીને વાલો અમે ઉપનિયા, ઉમિયાજીને વાલો, ઉમિયાજીને વાલો અમે ઉપનિયા, શંકર નંદ કહેવાય રે. હાલો મારી સયરું, હાલો મારા સંતો, ગણેશ મનાવાન જાય. કુંભ ભરી, કુંભ ભરી લાવે મારો સાહેબ, કુંભ ઘડુલો ભરી, એ કુંભ ઘડુલો ભરી, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબ, કુંભ ઘડુલો ભરી, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબ, શંકર જલ છે નાય રે. હાલો મારી સયરું, હાલો મારા સંતો, ગણેશ મનાવાન જાય, જાય રે જાય, ગણેશ મનાવાન જાય.
વાહ, જો જોઈએ આ મિત્રો, ભજીયા માટેની ચટણી તૈયાર થઈ ગઈ છે અને આ ભજીયાના ચટણીના કારીગર છે વધુ નાના. વધુ નાનાનો તમે એક વખત ભજીયું અને ચટણી ભાઈ ખાઈ લ્યો ને, એની મોજ અને બીજી જાતની.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય શ્રી
જોવું જોઈએ. આ આદુના ભજીયાનો લોટ બાંધે છે, જોવું જોઈએ. મેથી બેથી નાખીને હોય ને મને આદુ બાદુ ચટણી બટણી ધાણા ભાજી
આજની મોજ.
તેલના તવા મુકાઈ ગયા છે હો ભાઈ ભજીયાના.
ભીમનાથ મહાદેવની જગ્યાની પાછળ જ જબરજસ્ત તળાવ છે. તળાવની સામે સોનકંસારીના મહેલ દેખાય છે. ધીમો ધીમો વરસાદ મિત્રો ચાલુ છે. વાહ, ભીમનાથ મહાદેવની મંદિરમાં રામધૂન ચાલે છે અને મિત્રો ભજીયાનો જબરજસ્ત પ્રોગ્રામ પણ ચાલે છે ને ધૂન કીર્તન કરી અને ભગવાન મગ મહાદેવના સાનિધ્યમાં મેઘરાજા પણ મહેર થઈ અને વરસાદનું અમી છાટણા કર્યા છે. તો પણ આ જગ્યા એવી છે મહાદેવની કે જ્યાં તમને અનેરો આનંદ આવે, તમારું મન પ્રફુલ્લિત થાય અને મનને શાંતિનો અનુભવ થાય. કંઈ પણ વસ્તુ તમારી મનની અંદર હોય તમે બધું ભૂલી જાઓ, મહાદેવના સાનિધ્યમાં આવી જાઓ. રામધૂન મહાદેવની ધૂન ચાલુ છે અને બહુ એટલે બહુ મજા આવે છે મિત્રો. બાય બાય. બરડા ડુંગરની માલિપા એમ કહેવાય છે કે તરાવડા ભર્યા છે, ધીમો ધીમો વરસાદ આવે છે અને માલધારી ભાઈઓ ભેંસું પણ ચારે છે. જોવું જઈ. હા હા હા, કુદરતને ખોળેની મજા જ ભાઈ અનેરી છે ભાઈ. વાહ વાહ. આ અમારા ભાઈ નીતિનભાઈ ભાટુ ફૂલ મોજમાં આવી ગયા છે રામધૂનમાં. હા ભાઈ ભાઈ. ઓ
બે હાથી લઈ લ્યો આમાં.
મન બટે.
હા ભાઈ, લાય ભજીયા, લાય ભજીયા, ગરમા ગરમ લાય ભજીયા, લાય ભજીયા. છાસ બાસ ને જમાવટ છે ભાઈ. આમ જોવું જઈ ફાઈવ સ્ટાર હોટલ ટૂંકી પડે દોસ્ત અહીંયા જોવું જઈ છે ને, ટૂંકી પડે જોવું જઈ. લંબાઈ લગરિયા છાસ બાસ ને આવી જમાવટ ક્યાંય મળે? લાખો રૂપિયા દેતા આ મોજ ના મળે દોસ્ત. છે ને મોટા કલાકાર બે. ભાઈ ભાઈ તો ઘરથી વિશેષ છે. અને ભાઈને જવાનું વેરું જ નથી. ખાતા ખાતા પેટીમાં તો સુર આપ્યા છે જોયું. બાપા, એ બાપા, બાપા,
છે ને જોઈ લે, આ જોઈ લે બાપો, જોઈ લે બાવો.
બાપા સીતા, આ ચહેરો તમારો બાપા સીતારામ જેવો જ લાગ્યો.
સીતારામ આ કે બાવો ક્યાંથી પકડી મને આંગળી પહેરાવે તો સરણો માથા પાઘડી
સીતારામ તો હારા લાગે, પણ હવે માલ ચારતા હોય ને ક્યાં બધું લેવા જઈએ બાપા? નેહડે કોક દી આવશું ને.
જોઈ લે બાપો જોવો જો જોઈ લ્યો.
આ
બાપુને દેજો કે એ મારો ફોટો પાડ્યો પાંદડે નહીં.
આ
હરે રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ હરે રામ રામ રામ
રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ રામ રામ
સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ. રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
ઓમ નમઃ શિવાય.
શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
રામચંદ્ર ભગવાનની જય. ભીમનાથ મહાદેવ જય. સર્વે શક્તિ માતની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હર હર, જય હો, જય હો. આ સોન કંસારીનો મહેલ છે. આદિ અનાદિ કાળથી અવિરત ઊભો આ સોન કંસારીનો મહેલ. અહીંયા તકતી પણ લગાવેલી છે. જો જઈ સોન કંસારીના મહેલ છે આ. જો બધા શું ઇતિહાસ છે સોન કંસારીનો, તમને ખબર હોય તો બે શબ્દમાં ટૂંકમાં વર્ણવો ને મેણભાઈ. સોન કંસારીનો તમને કંઈ જરા તરા ખબર હોય?
હવે આમાં ક્યાંય ઇતિહાસે લખેલો નથી.
લખેલો નથી.
આ સાતમી થી નવમી શતાબ્દીની વચ્ચે આ બનાવ બનેલો બધો આ ઇતિહાસ એનો છે આમ.
અમે સદી બરોબર છે. તમે તમને કોઈ કોઈ વડીલો કે કોઈ પૂર્વજો વાતચીત કરતા હોય કંઈ?
ના, કઈ જાણવા મળ્યું નથી. હું બીજી વખત અહીંયા આવ્યો પણ કઈ અહીંયા પુરાતત્વ વિભાગ આમાં કઈ ધ્યાન આપતું નથી. ને આ જૂની ધરોહર છે ને એ નાશ પામવાની કગાર ઉપર છે.
હા, અને સાચવી સરકાર આવી છે. હા, સરકાર તંત્ર આને હાથ ધરે અને જો આમને આનો જીર્ણોદ્ધાર કરવામાં આવે તો આના પર્યટકનો અને આનો જૂનો ઇતિહાસની ધરોહર આમને ઊભી રહીએ અને હા, સોન કંસારીનું નામ જીવિત રહી જાય એવી આપણે સરકાર પાસે અપીલ કરીએ.
બોર્ડ લખેલો છે સોન કંસારી.
એ તકદીર મારેલ છે, તકદીરમાં આપણે જોઈએ શું લખેલ છે જોઈએ. અહીંયા મિત્રો એમ કહેવાય છે કે સોન કંસારીના મહેલ છે ને સોન અને કંસારીના અહીંયા વિવાહ થયા હતા અને જાજી જાણકારી કોઈ પાસે છે નહીં, કારણ કે આઠમી નવમી સદીથી આ બનેલું છે. જય હો. એ સુખી જીવન બહુ નકામું ભાઈ.
તમારા મોબાઈલ
થાય એમાં બધું થોડું સેટિંગ ને આંતર કેમ કરવું ને. ઘેરે વૈરા આ બધા ઘેરે વૈરા તો ત્યાં શું છે? શું છે આ? અત્યારે બોયડી આવી હે? અત્યારે બોયડી? વાહ વાહ.
ખાય છે
અત્યારે જંગલી બોયડી અત્યારે આવી. જો તમે જો જી ખાટું હે પકડો તો જરા, દાંત બાત પડી ના જાય ને કઈ?
ના, તુરું છે. ના ના,
તો તો વાંધો નહીં.
પલા કરી ગયો
તો બહુ પલા કરી ગયા.
આ માલધારી ક્યાં આવે? શું છે સર આ બધું?
જનાવર કઈ આમ હાંજના કે જોવું કે તમે ક્યારે આમ દિવસના તમે હાંજે હરાવતા હો ત્યારે જોયેલ ખરા ક્યારે?
એકદમ જોયેલ.
કયું જોયું જનાવરમાં શું હતું?
દીપડો.
વાહ ભાઈ વાહ.
વિડીયો આવ્યો તો
પગથિયે હાલ્યો તો હજુ વિડીયો હોય તો.
ભલે ને ખોટી ના થાય.
ધન્યવાદ છે તમે દીપડો જોયો.
વાહ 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 વાહ, હા ચાલે.
કરી ભગવાન.
વાહ.
હવે આમ કેમના જાવ તમે?
જલારામ જોગી.
અહીંયા આગળ જ એરિયો.
તારી જુવાનીને ધન્યવાદ છે.
પત્તર પત્તર.
તારી જુવાનીને ધન્યવાદ.
જુવાની હજી ઉઈ ગઈ છે કાકા. ધન્યવાદ. વાહ ભાઈ વાહ વાહ. બહુ હા, બહુ જૂનવાણી અને પ્રાચીન આ બરડા ડુંગરની ગોદમાં આ મીઠા વીરડાની વાવડી કહેવાય ને, આ મીઠા વીરડાનો કૂવો છે.
જૂનો કૂવો હે.
જોવો જઈએ, બહુ વર્ષો જૂનો પુરાણા છે. અહીંયા માલ ઢોર કે કોઈ માણસ અંદર જઈ ન શકે એના માટેની આ વાયડું રાખી દીધી છે. જોવો જઈએ.
જાડેજા ભજ કરી લે, ભજન કરી લે ભવસાગરમાં.
હા, હતું ના ના જો. ભાઈ ભાઈ, હાલો હાલો.
હાલો જાહે એ બોલો ભલામણ એ તારો કાન હું કરું હવે ગિરનાર મારો.
ભાઈ ભાઈ, જય મા આશાપુરા.
બધા દાયરાને જય માતાજી મિત્રો, જય માતાજી. વાહ વાહ વાહ, બધે સાથે મળ્યા, આનંદ આવ્યો, બહુ મજા આવી. જય ભગવાન, જય ભગવાન. વાહ વાહ વાહ. પાછા ભગવાન માતાજીની દયાથી આવતે વર્ષે મળશું. જય માતાજી, જય માતાજી. અદુ નાના, વાહ વાહ વાહ.
બરોબર, આનંદ અનેરો કર્યો બાપ, બહુ મજા આવી ગઈ રાજુભાઈ, બહુ મજા આવી.
આનંદ અનેરો કરી ગયો, મજા આવી ગઈ અદુ નાના. વાહ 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 વાહ.
હાલા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. વાહ વાહ પરબતભાઈ, બહુ મજા આવી ગઈ, બધાને મળીને સાંજ પડી ગઈ, આપણે આખો દિવસ આનંદમાં વયો ગયો અને બહુ જ મજા આવી ગઈ આપણે.
બહુ મજા આવી ગઈ ભાઈ.
વાહ.